સુરતમાં પ્રતિબંધ હોવા છતાં પણ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. તો પાંડેસરા વિસ્તારમાં તો અનેક વિસ્તારોમાં ઠેર ઠેર દારૂના અડ્ડાઓ ધમધમતા હોવાના આક્ષેપો થયા છે. ત્યારે પાંડેસરામાં સ્કૂલ પાસે જ દારૂનો અડ્ડો ધમધમતો હોવાને લઈને સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને ધરણા કરતા પાંડેસરા પોલીસ દોડતી થઈ ગઈ હતી. સુરતમાં દારૂના વેચાણ પર પ્રતિબંધ હોવા છતાં પણ ખુલ્લેઆમ દારૂ મળતો હોવાના અનેકવાર વીડિયો સામે આવી ચૂક્યા છે. ત્યારે પાંડેસરા પોલીસ મથક વિસ્તારમાં ઠેર ઠેર દારૂના અડ્ડાઓ ધમધમતા હોવાના આક્ષેપો પણ અગાઉ પણ થયા છે અને હાલમાં પણ થઈ રહ્યા છે. ત્યારે હાલમાં શાળા પાસે જ હવે દારૂના અડ્ડાઓ પણ શરૂ થઈ ગયા હોય અને પોલીસ આવા અડ્ડાના સંચાલકો સામે આંખ આડા કાન કરતી હોય, તેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો છે. પાંડેસરામાં સરકારી શાળા પાસે જ ધમધમતા દારૂના અડ્ડાને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને લોકોએ ભેગા થઈ દારૂના અડ્ડા પર પહોંચી હોબાળો મચાવી ધરણા કર્યા હતા, જેને લઈ પાંડેસરા પોલીસ દોડતી થઈ ગઈ હતી. હાલ તો શાળા પાસે જ હવે બુટલેગરો દારૂના અડ્ડા શરૂ કર્યા છે, જેને લઈને સ્થાનિક પોલીસ સાથે બ્રાન્ચોના કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પણ આવા બુટલેગરોના આશીર્વાદ હોય, જેથી બ્રાન્ચો અને પોલીસ મથકના વહીવટ સંભાળતા ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ સામે પોલીસ કમિશનર પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું. હસન સેટા સાથે અઝહર કુરેશી.